તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? જે આપણો વિડીયો જોતા એ બધા મજામાં હોય છે. તો અમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે. ને અમારે એક રાહુલભાઈ ગોહિલની કમેન્ટ હતી કે તમારું ગામ કયું છે? તો મારું ગામ બગદાણા નજીક કુંભારિયા ગામ છે, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર છે. ને અમારું કુંભારિયા ગામ નાનું અમથું એક ગામ છે. હું ગામમાં નથી રહેતો અને હું વાડીમાં રહું છું. ગામથી થોડીક અમારે દૂર વાડી આવેલી છે, ત્યાં વાડીમાં રહું છું. મારી સરનેમની વાત કરું તો મારી સરનેમ છે ચૌહાણ ને મારું નામ છે ચિરાગ ને મારું નિક નામ સિગુ છે ને હું વાડીએ રહું છું. ને જો અત્યારે મોર બોલે છે ને તમને વાડીને લગતા બધા વિડીયો જોવા મળે છે અમારી સિગુ વ્લોગ શોર્ટ લાઈફની અંદર. તો તમે અમને સાથ અને સપોર્ટ બધા આપજો, બધા યુટ્યુબ ફેમિલી. ને અત્યારે પણ હું વાડિયા જ છું, જુઓ. ને હું વાડિયા રહું છું ને વાડિયા રહેવાની મજા કંઈક અલગ જ છે. તો અમે આજ આખો દિવસ વાડીએ હાથીને એવું બધું હાંકતા હતા, તો કાંઈ વિડીયો શૂટ થયેલો નથી. ને થોડુંક હાથી હાંકવાનું બાકી રહી ગયું ને, તો અત્યારે લગભગ 7 વાગવા જેવો સમય છે. તો અત્યારે પણ વરસાદ આવી ગયો છે. તો અત્યારે હાલમાં હું પણ પલળી ગયેલો છું. તો અત્યારે કાંઈ હવે હાથીને વાલે એમ નથી ને સાંજ પણ પડી ગઈ છે. તો આજે આખો દિવસ મારે ખેતરની અંદર એટલું કામ હતું કે એની વાત જ પૂછોમાં, તો મારાથી એક વિડીયો શૂટ નથી થયો અત્યારે. ને અત્યારે 7 વાગી ગયા છે. તો હું ઘરે આવેલો છું ને અત્યારે વરસાદ પણ ઘણો આવેલો છે. ને અત્યારનો તમે આમ નજારો જોવો, તો હજી વરસાદ આવે એવો જ માહોલ છે. આજ મારે ઘણું કામ હતું તો મારાથી વિડીયો શૂટ નથી થયો, તો કોઈ ખોટું ન લગાડતા, કેમ કે આજ મારે ખેતરની અંદર બહુ બધું કામ હતું કે એની તમે વાત જ પૂછો. આખો દિવસ હાથી હાંકવાનું હતું, કેમ કે આજ ઘણા દિવસ પછી, આજ 2-3 દિવસ પછી વરાપ હતી, તો કેમ કે આ હાથી હાંકવો પડે એમ હતું, તો હું સિંગની અંદર હાથી હાંકતો હતો, તો એ બધા એમાં નથી હાલી, તો એ આપણે અધૂરું રહી ગયું છે. ને ત્યાં પાછો વરસાદ આવી ગયો છે, તો હવે જે કાંઈ કામ થાય એમ નથી. તો તમે બધા ખોટું ન લગાડતા, આ નજારા ઉપર એક લાઈક કરી દેજો બધા. તો વાડીએ હતા ને વરસાદ આવી ગયો હતો, તો આપણે પલળી ગયા છીએ. તમારે વરસાદ છે કે નહીં આજનો, તમે કમેન્ટ કરી નાખજો. મેં વાડીએ બધું આજે આખો દિવસ હાથીને એવું બધું હાંકતા હતા ને હાથી એકલો જ હાંકતો હતો, તો કાંઈ વિડીયો શૂટ થાય એવો હતું નહીં, કાંઈ ભેગું થાય એવું હતું નહીં ને, કેમ કે આજ ઘણું બધું મારે કામ હતું, તો કાંઈ ભેગું થાય એમ નહોતું. તો તમારો વરસાદ છે એ કમેન્ટ કરી નાખજો અને કાલે પાછો આપણે નવો વિડીયો આવી જાય, કેમ કે આજે આપણે ઘણું બધું કામ હતું, તેથી મારે વિડીયો ઉતરે એમ ટાઈમ હતો નહીં. ઘણો બધો વરસાદ આવી ગયો છે, અત્યારે અમે ઘરે આવી ગયા છીએ. તો તમે કમેન્ટ, લાઈક ને શેર કરી દેજો બધાને. જય માતાજી અને જય મોગલમાં.